Loksabhaની ચૂંટણી હવે નજીક છે અને તમામ પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે ચૂંટણી જીતવા માટે. એવામાં એક ADR report સામે આવ્યો છે, જે છે અત્યારે ચર્ચાનો વિષય. શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે ADR રિપોર્ટમાં, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ભાજપને 2022-23માં અંદાજે રૂપિયા 720 કરોડનું ચૂંટણીલક્ષી દાન મળ્યું હતું. આ આંકડો અન્ય ચાર રાષ્ટ્રીય પક્ષો કોંગ્રેસ, આમ આદમી પાર્ટી, CPI-M અને નેશનલ પીપલ્સ પાર્ટી દ્વારા પ્રાપ્ત કુલ ચૂંટણી દાન કરતા 5 ગણો વધુ છે. ચૂંટણી અને રાજકીય સુધારા માટે કામ કરતી સંસ્થા એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ એટલે કે ADRએ તેના એક અહેવાલમાં ઉપરોક્ત આંકડા રજૂ કર્યા છે. ચાલો જાણીએ આ રિપોર્ટના 10 રસપ્રદ તથ્યો. ADR મુજબ નાણાકીય વર્ષ 2022-23માં રાષ્ટ્રીય પક્ષોને રૂપિયા 850.438 કરોડના કુલ 12,168 ડોનેશન મળ્યા. દેશની છઠ્ઠી રાષ્ટ્રીય પાર્ટી બહુજન સમાજ પાર્ટી એટલે કે બીએસપીએ જાહેરાત કરી કે તેને નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન 20,000 રૂપિયાથી વધુનું કોઈ દાન મળ્યું નથી. ચૂંટણી પંચમાં નોંધાયેલ રાજકીય પક્ષ માટે નાણાકીય વર્ષમાં તેના દ્વારા પ્રાપ્ત થયેલ રૂપિયા 20,000થી વધુનું ચૂંટણી દાન જાહેર કરવું ફરજિયાત છે. ભાજપે જણાવ્યું કે તેને 7,945 ડોનેશનમાંથી રૂપિયા 719.858 કરોડ મળ્યા. કોંગ્રેસ અનુસાર તેને 894 ડોનેશનમાંથી રૂપિયા 79.924 કરોડ મળ્યા. ભાજપ દ્વારા જાહેર કરાયેલા ચૂંટણી fund Congress, Aam Aadmi Party, National People's Party અને CPI-M દ્વારા સમાન સમયગાળા એટલે કે નાણાકીય વર્ષ 2022-23 માટે જાહેર કરાયેલા કુલ દાન કરતા 5 ગણું વધુ છે. આપને જણાવી દઈએ કે એનપીપી ઉત્તર પૂર્વમાં એકમાત્ર રાજકીય પક્ષ છે જેને રાષ્ટ્રીય પક્ષનો દરજ્જો મળ્યો છે. ADRએ તેના અહેવાલમાં એવું પણ કહ્યું છે કે રાષ્ટ્રીય પક્ષોને દિલ્હીમાંથી કુલ રૂપિયા 276.202 કરોડનું દાન મળ્યું. ત્યારબાદ ગુજરાતમાંથી 160.509 કરોડ અને મહારાષ્ટ્રમાંથી રૂપિયા 96.273 કરોડ મળ્યા. નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન રાષ્ટ્રીય પક્ષોના કુલ દાનમાં 91.701 કરોડનો વધારો થયો, જે અગાઉના નાણાકીય વર્ષ 2021-22 કરતાં 12.9% વધુ છે.
ADR મુજબ ભાજપને નાણાકીય વર્ષ 2021-22 દરમિયાન રૂપિયા 614.626 કરોડનું ચૂંટણી દાન મળ્યું, જે નાણાકીય વર્ષ 2022-23 દરમિયાન વધીને રૂપિયા 719.858 કરોડ થઈ ગયું. આમ ગત વખત કરતાં આ વખતે 17.12% વધુ દાન મળ્યું છે. જો કે નાણાકીય વર્ષ 2019-20ની તુલનામાં નાણાકીય વર્ષ 2020-21 દરમિયાન પાર્ટીના દાનમાં 41.49%નો ઘટાડો થયો છે. કોંગ્રેસ દ્વારા પ્રાપ્ત દાન નાણાકીય વર્ષ 2021-22 દરમિયાન 95.459 કરોડથી ઘટીને નાણાકીય વર્ષ 22-23 દરમિયાન 79.924 કરોડ થયું છે, જે 16.27%નો ઘટાડો છે. ADR મુજબ નાણાકીય વર્ષ 2020-21 અને નાણાકીય વર્ષ 21-22 વચ્ચે કોંગ્રેસના ચૂંટણી દાનમાં 28.9%નો વધારો થયો છે. ADR અનુસાર ગયા નાણાકીય વર્ષની સરખામણીમાં આ વખતે સીપીઆઈએમને મળેલા ચૂંટણી દાનમાં 39.56% અને આમ આદમી પાર્ટીને મળેલા દાનમાં 2.99%નો ઘટાડો થયો છે. Bureau report, Gujarat Tak. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે. નમસ્કાર.